માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આ ડોશીને કઈ સાચે વખતે તો વ્યવસ્થિત વ્યવહાર રાખ. તારા બધું રમા ભમા કઈ મેલી દીધું હોય તો મારે શું કરવું? તું મારા પર કેવું પડશે, અમને ઠપકો દેવો પડશે.
અલ્યા ગાભલા, અલ્યા શું થયો?
હા. હા, અરે મોટા ભાઈ.
બૈરો બૈરો જ નહીં ને ઘરમાં?
ના, એ તો ચાર બહાર લેવા જાવ.
હા તો બે હો, આપણે થોડી વાત કરવી, આવો.
હા, બોલો મોટા ભાઈ.
આપડે પેલું વીઘો છે મને શું વાવશો હવે?
આમ તમે જે કે ખરું, આમ તમે કે હું પોતા કીધું ખરું બરાબર.
હા, કપા વાવીશું?
હમ. જે તમારી ઈચ્છા હોય એવા આપે તો ના.
બરોબર, તો આપડે અડધા અડધા બે જણા વાવી દઈએ કપા.
કશો વાંધો નહીં તો ના.
ભેગું વાવી દઈએ એટલે અડધું રૂ તમે લઈ લેજો ને અડધું રૂ હું લઈ લઈએ.
અરે જે આપણે બેવાનું છે બીજા કાનું છે તારે?
હા હા, બરોબર ને?
હા, કશો વાંધો નહીં તો ના. હા
હા તો તને ટેટકર બેટકર નું પછી હું કહી આવું વાપર તો તૈયાર કર.
હા હા, તો કઈ આ મોટા ભાઈ તો ના.
હા હેલો, હું ટેટકર નું કહી આવું ને બિયારણ બિયારણ બધું ના હોય તો લઈ આવીએ ને પછી વાવી દઈએ આપણે.
હા, તો કશો વાંધો નહીં તો ના.
હેલો.
ડોશી, ચા બા મેલજો ચા.
હું તાબા મેળવા નવરી નહીં અત્યારે તો.
આમ મેલજો કે નહીં વાત થાય.
ના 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 ના, હું નવરી નહીં, તમે જે કરતા હોય કરો, મારે ઘરનું ઘણું કામ છે.
અલ્યા ભાઈ જણાભાઈ, મારે તો ભાઈ ચા ને ચા જ છે, આપણે ચા નહીં પીવી તો એવું હશે તો હોટલ જઈને બે જણા પી લે. હું રવા દે ને, નહીં મેકાવલી.
હા, તે એમ રાખો હેડો.
હો.
હા, વાંધો નહીં હો. હા,
પાછી ડોસી તારા થોડી
તેને કીધું ભગવાન ને કશું. હા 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 હા, વાંધો નહીં હો.
હા રે, ચા નહીં મેલવી, હું જઉં છું હો ને.
ડોશી, તને ખબર પડતી નહીં? મારા ભાઈ એને આટલા જ આવ્યો ચા મેળવાનું, તને પેલી આવ્યું.
ના, તમારે ખબર પડે છે, મને તો પડે છે.
પણ ચા તો પ્રેમથી મેળવી પડે કે
અરે કરતા બેહેના કઈ તો કામ ધંધો કરવો નહીં ને તો મને તમે લોટ કઈ અત્યારે આખું ઘરનું કામ કેટલું કઈ છે તાર પાસે છે.
હું કામ ધંધો કરવો નહીં. અમારો ભાઈ મોટો ભાઈ આવ્યો તો ચા.
અને તારા ભાઈ તો આવડ ભોય બધાય.
કંટાળીનો યાર, કંટાળ્યો જેટલું હેડાવ કીધું તો યાર કે મયા જો રિક્ષાવાળો તો એ ઉતાર અને રસ્તામાં ઉતાર્યો, બોલો. હા, હવે એક કામ કરવું પડશે. પેલો તેતરો બારે ને, તેતરો બારે પેલો ગાભો એ તાર મને બોલી ગયા હતા. મય તો બેને રાગ જોરદાર આવે હે. એક કામ કરું, અમે બેને રાગ તોડાવું, પણ હારું રાગ તોડાવું તે રીતના તો માસ્ટર પ્લાન કરવી જ પડશે. હા, હવે યાદ આવ્યું. પેલો ગાભો રહ્યો ને એ થોડો મગજનો ફરી ગયેલો હ, એને બોલતા નહીં આવડતું, ત્યાં તો વાત નહીં કરતો. એને જઈને મળ્યું. હા, એટલે એને મળે ને એટલે બે જણા લડવાના જ છે, મને પૂરો વિશ્વાસ છે. જવા દે. હા ગાભા, કેવું છે કે?
હા હા હા, બસ શાંતિ યાર.
હા, બસ શાંતિ હે.
શું ચાલે કયો? હા, આ કપા વાળી છે ચાલે હે.
કપામાં આવે?
હા, બે ભાઈ વાઈ દઈએ ને કપા.
બે ભાઈ વાવો.
તાન.
અને હું કહું?
હા, બોલો.
અને આ એક વાત કહેવી હતી મારે તને.
કે કે તો ના હા.
ખોટું જ નહીં લાગે એમ?
એ હું એનું ખોટું લાગે યાર.
તો ખોટું લાગે, મજા નહીં આવે પછી.
અહીંયા ના લાગે ખોટું કયો.
હા, તાર ભાઈ ગયો?
હા.
પછી કેટલો, કેટલો?
હા, હા, બોલો, બોલો.
એમ કહેતો હતો કે પેલા તો કશું આવ્યું નહીં.
યાર, મારો ભાઈ મને ના કે કોઈ દાડો, એવું મને ખબર ના હોય યાર.
એટલે દોઢ વીઘો આવ્યો ને, દોઢ વીઘો બધું પડાવી લેવું, એ વાત તો આપણી શું વાત કરું છો?
ના કે યાર એવું.
અહીંયા યાર તું તો ભાઈ બન ને મારો, તો એમાં કેવું પડે.
હા, એ વાત સાચી છે, ખોટું તો ના બોલો.
જબ્બર ખોટ નીકળ્યો છે. કાયો?
એવું છે?
લોકો ગામમાં વાતો કરે, તારી તો ખરાબ ખરાબ વાતો કરે. બોલ, મને તો સહન ના થયું, બોલ.
હા, પણ મારો ભાઈ મને ના કેવું યાર.
અરે ડોહા, એ ડોહા.
હા, બોલો.
હોભળો છો તમે?
હા, હોભળું, બોલો, હું કઈ કે?
એ ઘેલાભાઈની વાત સાચી છે.
પણ હું કેમ ના માનું?
આ ડોહો તો મારું કેવું હપુ તો માનતો નહીં. આપણે ભેગો વાપો નહીં, જુદું વાય.
હવે હું રૂબરૂ મારું તાને ખબર પડે મને આમાં.
હું રૂબરૂ બોલે તો હમણાં આમ તો પેલો ભિખારી કરે તું.
એ તાર કઈ વાત સાચી છે?
ઓય, ઘેલાભાઈની વાત સાચી છે, ઓય, 100%.
જો, તા ભાઈ કે છે બોલો, એને હોભળ્યું છે, તારે ચટણી છે ને.
તે હાલ અમે મજે મળું. હાલ બાકડા પાક દઈએ.
તમે ભેગા થજો, આવું કોઈ કહેવાનું નથી અહીંયા મારે જેવું. તારે હું તો સાચું, હું સાચું કહે.
એ વાત તમારે કઈ સાચી છે.
એના ચેતી જજો, શું કીધું?
હા, તો હાલ જ મળું જઈને. તો ના.
તાને.
જુદું હું તમે આવી દઉં.
હા, કશો વાંધો નહીં. હા, માં મોટા હું જવું બરોબર? વિચારી લેજો, નકર સાફ કરી નાખશે એવું.
હા, તે હું જઉં, હાલ જ જઉં હમણાં.
શું કીધું? હા, હેલો.
હા, તે હું જઉં, હેડો.
હું હેડો એમાં જ હેડવાનું. એક તગડું આગળ છે ને તો ઠેલ લઈને પાટું આલે.
અલ્યા, હું ચેટલી જાડી હું, હમણાં મારું તો ખાલી હમણાં હાથ અડશે ને તોય ચોઈ જઈને ભૂઈ પડશે.
જાડી એ તો નકોમી હે. હા, આપડે મસૂરમાં ઘેર. મસૂરમાં!
આવ!
એ, કાકો તો જો.
આ ગાભો તો ખેતરમાં કે તારા હું કોણ છે?
કોમ હતું?
તો જા, જા, હોય, લડાયા વગર બધા હોય, આયા વગર હોય, આવવાનું નહીં તારો. અને એકલા તો પેલી કડવીને લઈને અંગાતી.
મને તો બોલાય જ નહીં આ મસૂરીને તો.
અલ્યા, હા.
રાખી તો મને તો બોલાવે નહીં, હું કૂતરા જેવી છું, અપ્પુજી.
હવાર હવારમાં નોમ હું કરવા લઈશી? મેં કીધું કે હેડ કોમે, તને નોમ લેવા ઊભો થઈ ગયો, ગાભાનું, ગાભાનું.
રસ્તો જોઉં ને.
અમે અમારા રસ્તા જઈએ, તારો ભા મૂકો વળી વરસાદ આવે, જે વળી ઘરમાં બોલાવે. કોઈ લડવા ના દેતા, ના તો કૂતરા પઠાણ ચોટે હેડ આપડે.
ના, ના, હું આગળ કોઈને તો બોલાવતો
અલ્યા, આ ઈમાય કઈ, આ ઈમાય કઈ સી કે વરસાદનો પલળો તે ઘરમાં આવો.
ના
આ તમે બે તો કુકડું, કુકડું બગાડવા નીકળ્યા છો.
હેડો ને આપણા કોમે, તમે એમનું નામ લીધે વગર.
મસૂરી, તું તો રિહાઈને જાય ને તો તને લેવાય નહીં આવતા.
પારી કરી દઉં ને, આ વરસાદ પાછો આવે તો પેલી એ થઈ જાય. કપા વવાઈ જાય ને, ભટ દઈને ટ્રેક્ટર વાળો આવે હે પાછો.
બંધ રહેજે, બંધ રહેજે, આવતો નહીં પાછો. મને કપા બપા વાઈ દેવા દે, પછી તું તારા શાંતિથી.
થાકી જાય છે, થાકી જાય છે, થોડું હેડન થાકી જાય છે. ઓછું ખાતી હોય તો પાડા પથમ સારી બતાવ્યો. ખેતરભાઈ, શું કરો છો?
બોલો.
શું કરો છો?
આ નહીં દેખાતું?
તમે તો ખાલી એમની પાવડા ખોટતા હોય એવું લાગે.
પાવડા નહીં કરતો, આ પાણી કરું છું, કપા વાવવાના છે તે.
કપા વાવા છે?
ઓવા, બોલો.
હા.
તેતરાભા, હું ખેતરમાં મજૂરી કરી એટલે અમને ખબર જ ના હોય ને, એમને તો એવું જ લાગે કે ખાડા ગોડી હી.
હા.
આ તો ખાલી જોવા જ આવી.
બોલો, હું કહેવા? હા.
તું હા ખા, મોટા મોટા વાત કરે, બહેરા વાત નહીં કરતો તે વચમાં અહીંયા અહીંયા કરે. જો બોલ્યા બોલ્યા કર થોડા બેહી રહ, ફાઇટિંગ થશે હમણાં જો.
અરે બોલો, શું હતું?
આ તમાર ભાઈ પેલો ગાભલો ચમ આટલી બધી દાંત કરે છે તમાર પર?
મારા ઉપર?
તાના કે ફોડામ પાવરો મેલું કે હા એટલું લઈ બેહી જો મારી જમીન ના બમીન.
તમને તાને આવું વળી કીધું?
આ હાલ આવતો રહો, મસૂરી કેવું કે
અને એવું કહી કે તો એ જમીનનું પાક ને તેમને તો થોડું એ હાલતા નહીં કે.
હા.
અને પી મસૂરી તો કે કે એનું બેટ જાય હાથમાં આવે તો ગોખડી જાળી કૂતરો નાખ્યા.
હા. ના. અલે મને તો આવું મોનામાં આવતું નહીં.
બોલ કલી, તું બોલ.
એ અમે આવતો હતો ને તે ચેવું ચેવું કહેતો હતો કે જા તમારું બેટ વર હોયથી અને એમને જેવું કેવું ને એવું કહી દેજો, અમને તો થોડું અનાજ નહીં હાલતા પાક હતે.
શું કે ખબર?
હા.
એ મસૂરી તો કે ખબર કે એ ગાપ પેલો તેતરો કે તેતરાન તો હા ને હું આઈને તારની કે હું કોઈ દાડો સુખ નહીં પડી રોતા રોતી હતી, બે કૂતરો રોતો ના ને એવું રોતી
ના હોય.
મેં અમને એવું કીધું, અલ્યા આવવાનું હવાર હવારમાં મોઢું ના ઉઘરાવાનું હોય, આપણે હેડો ને આપણે
હા.
અને તમાર ભાઈ એક ગાભલો, તમાર ભાઈ એવું કે ખબર?
કોમે જઈએ.
હોવે.
એ મારો ભાઈ તેતરો રહ્યો ને એ પૈને ને તારા મી બધો ખર્ચો કર્યો, એક રૂપિયો હાલતો નહીં, એનો છોકરો મારા ઘેર ખાઈશી પણ કે એને ખબર નહીં, જે દાડો મગજ જોયું ને એ દાડો એનું ભોડું તોડી કૂતરો નાખ્યા.
હા. અલ્યા ઈના ઘેર નહીં હોતું તે હું જઈ જઈને આલી આવું છું ને પાછો આવું કહેતો હતો.
આવું કહેવાય ને કોઈને?
ના જ કહેવાય ને, કહેવાતું હોય તાન.
માણસ સીતા. તમે ના હોય ને તો આ બધું જુદું કરો અને ના હોય ને તો યાર થોડી ફાઇટિંગ બાઇટિંગ કરો.
હા. ફાઇટિંગ નહીં, ફોડું ફોડી નાખું તો એવું કહેતો હોય તો.
આવું કહેવાતું હશે?
ના જ કહેવાય ને. આટલું આટલું હારું રાખે ને આવું કહી.
મેં જેટલું બધું સારું રાખ્યું છે ઈ નહીં અમે પરણાયો.
એ મસૂરીનો ગાબલાનો લુગડો આયલા લઈ આલે છે. તાને એ મસૂરીને આવું કહેવાય?
તાને હા.
અને મસૂરી તો એ તમને એવી ગાળો દેતી હતી, એવી ગાળો દેતી હતી ને હા, ભગવાનની સોગન ચેવી ગાળો દેતી હતી.
હા. આજે જો તાને તું એ લેટિયા મસૂરી ને બસૂરી ના આજે ટોટિયા ભાજી નાખો એ ગાભલાના એ.
એ મસૂરી તો એ બે પગ જાલી નાખ્યા આમ.
આવું કહેતો હોય પાવડો લઈને જ જાઉં છું આવું સીધો ના તો આ નેક પછી કરે.
અને પછી કરો, પેલા ઈ જો.
હા.
અને હું કહું, આ પેન કપા જોતા જજો.
હા. હા.
ગાય બાય આઈ ના ને અમે વચ્ચે ઘેર જઈએ. અમારે ઓને એના પીઓર જવું છે. એને ભાઈ અકતા અકતા પડી ગયો તો.
હપ્તા હપ્તા ભૂઈ પડી ગયો, ઢળી પડે.
હવ હવ તે
તે ના જવાનું ખબર કાઢવા તો મને હવારો ના લડી લે આવી આઈ. કે ના જવા દઉં, ના જવા દઉં.
જવું પડે ભાઈ, તું જીયા ડોશીને લઈને જીયા ને ભગવાન એના આત્માને શાંતિ આલે.
લઈ જાઉં છું.
અને હું કહી કે પૈસા ચોઈ લાવ,
તો લાંબા પડે ગમે તે.
રેડી રેડી પૈસા પતાઈ દેવાના.
અલી અત્યારે તો કોરો શું વેડે નહીં તાર ભાઈના તો જાનો ફટ લઈ હેડ.
ઓછું રાખો પીવાનું,
અને તમે અમને સમજાવો કે પીવાનું ઓછું કરી આઈ રે.
બંધ કરી દેજે. ડેટિયા પી પીને તો આ જો આઈ રવા આવ્યો તું.
અને હું જેટલી જાડી થયું નહીં.
હા જોજે.
તને ચોખ્ખું ઘી ખવડાવ્યું તાર માએ તને તો તેલે નથી ખવડાવ્યું હેડ.
હા જા ભાઈ, તું જા ને, મને ખોટી કર્યા વગર.
અને એ મસૂરી તો પાડી જ દેજો. અને તમારા ભાઈ તો નેનો હોય તો
અરે હેડો ને.
હાલ જ જાઉં છું પાવડો લઈ. એ હનો એવું કહી જાય હાલ ના હાલ મને જવા દે.
જે જોયું ની જોયું મારો બુદ્ધિ નો કમાલ જોયો હતી.
તારી બુદ્ધિના કમાલમાં કમાલમાં તો ભોડો ફૂટી જશે.
તું છે ને સીધું બોલ, તારો ઘરવાળો શું?
તારે તો રેડી લેન બે મતલબ થેલીઓ વેરી દે ને એટલે તો તારે તો બધાનું રાહતાર જ વારવાનું આવડે છે.
અને એ મસૂરી છે ને આમાં તને કોઈ દાવ બોલશે જ નહીં. જેમ કે મસૂરી તો પેલા હા ને પારસી અને પેલો કાપલો નહીં, કાપલાને મારશે.
મસૂરીન તો તું મળી જો ને એકલો તો તારા ગાભા વેરી નાખશે.
હું એકલો માલું જ નહીં, હું મારા ડોહા હંગાતી લઈને ફરું, પણ આજે મારા ડોહો યાહ ખેતરમાં, એટલે તું હંગાતી ને તને ઘેર જ રાખું ને.
હા જોલે, એટલે ઘાઘરા તો થયો. તું બહાર ના કરજે ભાઈ, બહાર ના કર.
હું છે રે તારે?
ઓય ઓય તું હે.
હું છે તારે?
હા, મેં આટલું બધું રાખ્યું તો તને લગીને ખબર ના પડી?
તો તને ખબર ના પડે?
તારે તો એવું બધું કહેવાનું આવે હે.
તને કઈ ખબર નહીં પડતી તારે?
અરે મન તો બધી પર હા, તને પહેરાયો બહેરાયો બધા ખર્ચા કર્યા એ બધા તો જ્યાં.
તું જાતા ભાઈ, હું મજૂર નીકળી મુએ.
એટલે મજૂરી કરી પણ પહેરાયો તો મેં મોટો કર્યો હતો તને.
હા તે હું નવે કરી.
લે નવે કરવાની વાત કરે હે તું. જો મારી વાત પર દાદાગીરી તારે કરવાની નહીં.
તું ભાઈ બનતા તો મોટો એટલે મોં રાખું.
અને એ શેતરનું બેતર્યું ને આવું તને કશું નહીં મળે.
ના ચમ મળે?
હોપરી લે, તારા એ ખેતરમાં પગે નહીં દેવાનો. જો હોપરી લેજે પાછો.
મેં પગ તો મેલા.
ચંપક મેલા હા એટલે અલે આ પાવડો જોયો છે, પાવડે ને પાવડે હા કાઢી નાખ્યો.
તો ભાગ નહીં મારો અંદર. તું જા ભાઈ, નકા મોટો મોં નહીં તારું.
પણ તે મોન રાખે એવું તો રાખ્યું જ છે.
તું જા ભાઈ, મોટો તો તારે હું અત્યારે પકડું, તું જા અત્યારે.
જો મારી વાત હોભળ, તારે વધારે ચોદવાઈ નહીં કરવાની.
શું કરે તું?
હું કરે આ પાવડો જોઈ ડોશી તો જાય, ડોશી જો તો બોલતી રે ગામમાં વાતો મોને હોય એટલે શરમ નહીં આવતી.
ડોશી તો બધું બોલ, બધું બોલશે ડોશી તો.
એટલે શરમ આપવી જોવે. ગામમાં મારી વાતો થઈ જાય બધા. જાને નકર આ હાથ પગ બધા ભાગી જશે તારા હમણાં.
ભાગજે અડજે ખબર પડે.
હજુ તને ખબર નહીં.
તું જા ભાઈ જા.
અને ખેતરમાં પગ ના મેલતો પાછો હવે.
પગ તો હાલ મિલા.
હાલ હું જોઉં છું કેવો ખેતરમાં જઈ છીએ.
તો હાલ જાય હાલ.
ઓયથી આમ નેકર તો ખરો, તને ખબર પડે.
તું જા ભાઈ, નકા તું જજે ભાઈ.
હું કહું તારા કે છે? તું જા ભાઈ જા. તું જા ભાઈ, હા, તું જા
પાવડે પાવડે હાથ કાઢી નાખ્યો હમણાં તારા.
તું જા ને કે બે પડકી પોટાણા હમણાં.
અલે આ ઘોડાના તો હમણાં હજુ તને ખબર નહીં.
લે લેજે.
અલ્યા દઈ દઈએ હમણાં.
તું જા ભાઈ, મોટો ને તો મોં રાખો.
તું હેડ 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 ઓછી.
હાથ ઉપડી જા મારો હમણાં.
તું જા.
તું જા ભાઈ.
વાપરી લે, ખેતરમાં આવું પગ ના મેલતો.
પગ તો હાલ મેલા. તું જા ભાઈ, હો.
અરે ગાભલાની કે તો તે પાછી ના છો ને.
તું જા ભાઈ, તું જા.
એ હું એ તો આને. અરે સાહેબ.
તું જા ભાઈ, તું જા. મોટો કહો મોટો એટલે મોં રાખું, જા તું.
પાછો છો ને.
બસ આ હું આ
કોઈ શરમ જેવું છે કે નહીં?
હું કે છે?
હું કે છે?
ખેતરમાં નહીં જવાનો.
અરે બે ભાઈ તો બાતા શરમ આપી દો તમારે.
અલા, શરમ પૂછી દો આ ગાભલાને.
હું હતી તો આનો પકડાય કે છો? હું ગાભલાને પૂછું?
પૂછો.
આ તમે તો તું પાવડો લઈને આવ્યા છો, બોડા મારવાનું છે?
પૂછી દો, પૂછી દો, હું કે છે એ?
આ મરી જાય તો હું કરજો?
અરે ભાઈ, પેલા તે આખા ગામમાં વાતો કરે છે મારી.
આ કારમાં કારમાં દેવાઈ જાય તો હું લઈ લેજો?
પણ આ આખા ગામમાં વાતો કરે છે બધી મારી.
કોઈની વાતો ના સાંભળો.
પૂછી દો એને.
જાતે વાપરી તમે?
ના.
હે? તો પછી હાલા વાંધો આવી ગયા છો?
જાતે નહીં વાપરું.
તો પછી આ ભાઈ આ તો તમારે કોઈ કેવા?
ના.
તો બાતો તો હું લેવા?
શું થયું?
આ બાતા તમારા છે બે જણા, હું પાકલા વ્યક્તિ છું, કોઈ એમ નહીં પડતી.
અરે ભાઈ, તો ભાલવા તમારે બે ભાઈઓનો તો રાગ હારો આવે યાર.
આ જે તો ના ગાભરો.
હા, હું થયું તમારે પાહું?
પૈના તો નવે કરીએ, મજૂરી કરીએ હું એ.
એ યાર, આ તો તમારા મોટા ભાઈ કહેવાય યાર, તમારે બોલાય યાર, આ બધું લે લાવ લાવ પાવડો.
હો કે પાવડો ના બધા બાંધવાનું હું દીધો
આ બધું લેવાનું આવે.
આ સુધી હું કોઈ મોટા ભાઈ આમ તો કોઈ બોલ્યો નહીં હું યાર.
ના બોલાય.
પણ મારી વાત સાંભળો, આ ભાઈ રે ને કઈ તમારા ખેતરમાં નહીં જવાનું, આમ છે ને તેમ છે ને બધું.
હા. પણ તમે બે ભેગા થયા, કોઈ તમે સમજણ પડી કોઈ?
ના.
હે?
ના.
તો પછી બાંધવા આવી ગયા?
અલ્યા ભાઈ, પેલો ઘટિયો નહીં?
ઓવા.
આ ઘટુભા ની વાની ડોશી કરવી.
હા.
આ બે જણા નીકળ્યા તે મને કીધું કે ભેમલો તો આ પેલો એ રે તો એવું કહેતો હતો કે તમારો ભાઈ જેણો.
પેલો ઠેંગણું છે એ?
ઓવા.
એ તો તરમાને ઝઘડાનો તો તમને તરાયા છે યાર.
કોકની વાત ના મોનાય તમારે.
કોકના વાતથી તમારા હોય?
પણ આ એ મારા હમું થઈ ગયું.
તે એને તરાયો છે કોકને યાર.
શું થયું તમારે? ગેલો ભાઈ.
ગેલો ભાઈ ને ગેલો ભાઈ.
એ તો ચરાય.
એ ગેલે મને આઈને કહી ગયો કે તારો ભાઈ આમ કહેતો હતો, આમ કહેતો હતો.
આ તો સારું થયું અમે આવી ગયા, નકર તમે બે વાજી મારો જ કરે.
મને કેલાય કીધું, તારે મેં કીધું.
આજથી બાંધવાનું બંધ કરો અને હંપીને રહો તો તમારું જીવન સારું હેઠે, નકર હેઠે નહીં સમજણ પડે.
તને ગેલે કહેવાય તો?
મને કેલાય કીધું, તારે તમે કીધું તમને.
અલ્યા મને પેલો ઘટિયો નહીં, ઘટિયો આ એ કહેવા આવ્યો હતો.
કોકનું કીધું ના મને મોટા ભાઈ અભડો તો આમ કહું.
પણ તને તું કેવી રીતના માની લીધું?
રહો આજથી બાંધતા નહીં અને હંપીને રહો, અને એ ખેતર હોય તો બે જણા હંપીને વાવો અને મજા કરો.
એ વાત, એ વાત.
હા.
આ તે હવે
અમે બે જણા હંપીને વાવો અને આવા ઝઘડા ના કરો, કોઈનું વાપરજો નહીં.
ના કરીએ.
હા.
કોકનું કીધું ના વપરાય તમારે.
ના કરીએ, ના કરીએ.
હા લ્યો. અમર.
હા, હું કીધું બે ભાઈ હંપી રહો.
તમે આ કે હાવ
એ કશો વાંધો નહીં, હવે હંપીને રહીશું.
હા.
તમે બે આ કે હાવ મારું થવા અમે તો ઘેર ઘેર
લે તમારો પાવરો.
જો ભાઈ, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.